જય માતાજી, રામ રામ સીતારામ. અમે જો આમ પાટલામાં હાથી આવી ગયું પેલા રામ લખન દે, હવે પાવડા આપીએ. અમારે ડોની ફેરા આવ્યા જો. પછી જો આમાં જ્યાં ટ્રેક્ટર આવેલું ને એમાં હાથી નહોતું બેસતું ને પાવડાય નહોતા બેસતા. આમાં જો અમે હાલ્યા જાય ને એમાં પાવડા બેસી ગયા બહુ. કેમ બાકી આમ સણા કેમ આમ બહુ સોલિડ ના હે, આમ મોબાઈલમાં તો ન હરખા દેખાય, ક્યાંય આમ તમને ફૂટનું ઘટાઈ ન દેખાય ને ક્યાંય પારવાય ન દેખાય. આમાં ખાલી હવામાન જ વાવ્યા ત્યાં ને હવામાન સણા વાવ્યા છે વીન જારીએ, એટલે જોરદાર છે, એક નંબર છે. ના ઓલા ડગરા હતા ને એટલે જીપીએસ હતું, એટલે તમને એમ થાય કે આ સોયપા કેમ હોય એવા સણા છે. તો આમ આડા દેખાય ને એટલે તમને થાય કે આમ સોંપીને કેમ વાવ્યા હોય. એક જ લાઈનથી લાઈન, ક્યાંય ઘાટાય નહીં ને ક્યાંય પારવાય નહીં, જો તમને દેખાય એટલે એ લાભ થાય. પછી જો આ ટ્રેક્ટર કેવી પથારી ફેરવે ખેતરની, અમે તમને બતાવીએ. જો આમાં અટાણે રામ લખન હાલ્યા જાય ને એમાં ટ્રેક્ટર હાલેલું હે, એટલે એમાં પાવડા નથી બેસતા. આ પાછા વરી છે ને એટલે પાવડા આમાં બેસતા જાય. જો આમ તમને કદાચ બહુ નહીં દેખાય, આમાં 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 પાવડા બેસતા જાય. જો આમાં બળતું નથી હાલ્યા, ઓલું ટ્રેક્ટર નથી હાલેલ, તો આમાં પાવડા હે સણા દાટતા જાય એટલા બેહે. અને આમાં આ પાટલામાં બેસતા જ નથી. એક મૂકીને એક પાટલામાં સુમાહામાં પથારી ફેરવી હોય ને ટ્રેક્ટર એ અટાણાય બતાવે. ખરેખર ખેડૂતનું કામ નથી કરવું, નકર બધું જ જોઈએ. પછી આજે અમારે રામ લખનને પપ્પુ છોડી ડેલામાં જ પકડીને પપ્પુ લઈ આવ્યો. તો મેં કીધું તું જા તો પકડી આવી પકડવા દે. તો બેયને પકડીને હાથીએ લઈ આવ્યો. ત્યાં આવીને આમ બે જોડ્યા અને મારા હાથમાં નથી હાલતા. હું કંઈક એક ઢાબરું યાર, હું કંઈક એક ઝાપટ મારી લઉં ને તો મારા હાથમાં હરખા નથી હાલતા, પપ્પુ મારા હરખા હાલે. બોલો મારે નગર બે કલાક હાંકવા હતા. મેં કીધું આને હું બે કલાક હાંકીને ફસે દઉં. તો બે ગુટલું માંડાલ્યા, પછી એની લીધા તો કમ્પ્લીટ હાલે. એની મેરા હાવ પાંહરે હાલે અને મારી મેરા વાઈડ અપ કરે. મેં બે વાર એક એક ઝાપટ મારેલી હોય, આડાવરા ઓલા કરે ને ઉભે કે નહીં એટલે હું ખીસું. ઈ વાંધો છે એ વાર ને ઈ વાંધો. પપ્પુ અમારે કાંઈ કહે નહીં, એ કોઈ દી હાથી ન અડાડે. જો એ એના એના મેરા કમ્પ્લેટ વરે ત્યાં થાય, મારી મેરા હોય તો માથાકૂટ કરે વરવા આમ ત્યાંથી ધુઆ ફુવા થઈ જાય રોગા. જોઈ લે એ ત્યાંથી એના મેરા કમ્પ્લેટ વરી ગયા. હું હોય ને એટલે આડાવરા ભાગે ત્યાં થાય, મન પડે મંડે ભાગવા એમ પાછા. જો આ એક જ હરખા આમ પકડીને હાકે નિરાયતે હાકે કીધું, નકર તો આ દાટી નાખે વધારે હાલે ને તો સણા દાટે. તો હવે જો એ પાછો આવે ને એમાં પાવડા બહુ બેસતા છે. અટાણે હાલે ને એમાં જો એ પાવડા હે એ સાવ નિરાયતે હાકે ત્યાં થાય ને કે સણા દાટી આવે.
કેમ બાકી આમ ખેતર પણ રૂપારું લાગે ને માલિક પણ રૂપારો લાગે, આમ વટ પડે ને આમ પવિત્ર થઈ જાય ખેતર પણ. સણા એવા નીકળ્યા અને ભાગ્યો એવો હોય આવ્યો હમણાં, અને બે વર્ષથી હું પીડ્યો તો ભાગ આટુક તમે રાખો, એને કે રાખો. તો અવાર આવ્યા તો બળધું એની મરથી વાત રાખી કે તો બળધું આખશું અમે. કે મેં કીધું કેમ? તો કે બળધું તમારે જોડી દેવાના, રામ લખનથી બીતા ને એટલે કે તમારે જોડી દેવાના, છોડી દેજો. એ કે અમે હાસવ્યું અમે. મેં કીધું તો ન બોલાવે. એટલે જો આમાં હવે પાવડા વધારે બે, આ હજી હાલ્યા આવ્યા ને એમાં બહુ બે, એના કે હાલ્યા આવ્યા એમાં જો વધારે બે, આમ તમને દેખાય. આમાં જો નથી બેઠા અને આમાં જો આ બેસી ગયા, આ સુમાહાન અટાણે નડે. એટલે ખરેખર તો વાવણી આ તો જીપીએસ છે એટલે નકર બળતું એથી જ કરાય. આ કોરામ ટ્રેક્ટર હાલતું હોય ને તો જ સારું, બાકી ખરાબ. તો બધું વયા જાય એમાં આમ પાવડા હરખા હાંકવા પડે. પછી એ કે મેં કીધું કેમ બરધું હતા? કે બરધું હાલે ને ખેતરમાં એટલે કે આમાં એક તો ગાળો ન રહે, કે નેદવું ન પડે. એને ખબર હે ત્રણ ઇંચનો ગાળો કે બરધું હાલે ને નેદવું ન પડે કે, અને ટ્રેક્ટર હાકે ને એટલે કે એમાં નેદવું બહુ પડે. બોલો, એને એમપી ના હે તો ખબર છે ને આપણા ખેડૂતને ખબર છે, બાપ દાદા મરી ગયા હાકી તોય નથી કરવું. એ કે તો જો તમે બરધું હાંકવા દ્યો ને તો હમણાં ભાઈની વાડીએ ગયો તો ત્યાં કંઈક પાવડા લેવા, તો ત્યાં ગયો તો એને કીધું કે અમને બરધું હાંકી દેજે. તો કે હા હું હાંકી દઈ કે. ન્યાય આ પાડતા હોય કે હા હું હાંકી દઈ કે. કાકા કહે તો કે હું હાંકી દે. બોલો, એ એ એ કે હા, એ કે આપણે ત્યાં મને કાકા આપણે કાકાનો લે હાંકી આવશે. મેં કીધું તો જાજે, કારણ કે રામ લખન નહીં જરૂર છે હાંકવાની. આપણે તો આમાં કામ એકવાર હાથી હાંક્યું, હવે પાવડા હાંક્યા, હવે આમ પાણી કાઢશું. આ પાવડામાં જો આ સણામાં ખરેખર પાવડા હાંકીને પાણી વરાય. આમાં જો એકવાર હાથી હાંકશું, હજી એક પાણી કાઢશું અટાણે તો એમાં ઓલી ફૂગનાશકની દવા આવે એ ને ખાતર દેશું, અને પછી ફૂગનાશક દવા આવે ને એ દવા છાંટશું. દવા આમાં ખાતર ને દવા એવું દઈ જાય ડોન. અને પછી પાણી વારશું, પાણી વારીને એકવાર હાથી હાંકીને વરે પાવડા હાંકશું. એટલે જેમ આને સણાને પાયે પાણી ન આવે ને એમ હરા, કેમ કે સણાને પાણી થડમાં ના આવે ને એમ તરપીને પીએ એમ હરા. જો આપણે આ મને હે કે આઠસો હજાર ફૂટનો ગાળો હોય છે કે વધારે હોય, તો આમ અહીંથી વાં લગા આમ આપણે ઓલા ફુવારાની લાઈનમાં હોલ પાડી સવી ને સવી ઇંચ ને, અને એમાં ઓલું કરી નાખ્યું, પાણી વાર્યું પાટલામાં. જો એટલી ઘડી જ ઊભવા દે બરાબર હાલતા.
એને કેટલી ઘડી પોરો દઈને મંડે ભાગવા પર બારે. જો આમ ડુંગળી બોહરી કમ્પ્લીટ થઈ, આમ આયલા જાય એટલે મોર લાવનારી આયલા જાય. એટલે ભાઈ બળધું છે એ તો બળધું ઈવારના આનાથી પાંચ મણ સણાય વધારે થાય, કારણ કે ખૂંદાય નહીં. ટ્રેક્ટર તો હેઠાવે હેઠાવે વરે ને ભૂહી નાખે. આ તો જો આ આ અહીં હેઠે વરે, ત્યાં તમને ક્યાંય એક સણો ભાંગલ ના દેખે. એ જોઈ જોઈને જ પગું દેતા હોય, સણામાંથી પગ ન દે રામ લખન. અને કદાચ ક્યાંય પગ દે ને તો પણ બધું પગ દે તો કાંઈ થાય નહીં, સણા ઊભા થઈ જાય. અને ટ્રેક્ટર ફેર્યું એટલે પૂરું. જો આ આ તમે આમ આમ વૈર્યા, આમ તમને ક્યાંય લાગે સણા ભૂહાલા? ક્યાંય નહીં. બોલો તો ટ્રેક્ટર અહીં લગન જાય, જો આ દિવાલ લગન, ત્યાંથી આવે પાછું પાછું લે, પાછું લઈને પછી વારે, એને વારે ટેક સણાની પથારી ફેરવી દે માંડવીની. આમ વીસ વીસ ફૂટ સુધી કાંઈ ન થવા દે. અને આ છે તો બધું હાલતા હોય એટલે જમાવટ થઈ જાય એવું. હા ભાઈ, બરધું ને ગાયું ઘોડા ને પંખીને રાખો, નકર આ ભાવ નહીં આવે કોઈ દી આપણે. આ કારણ કે ઓલો કોબડી વાળા બાપુ કહે ને તમે તમારે ઘેર ઝીક્યા કે અમારે બાબાઓને કાંઈ બરધું પારવા પડે એ કે તમે તમારે ઘેર ઝીક્યા એટલે નકર બાબા તો પૂજા કરે નહીં કે ભગવાન નામ લે, કઈ બાબા બરધું પારે કે દસ દસ હજાર બરધું પારવા પડે. તમે તમારો ધર્મ મૂક્યો, આપણે આપણો ધર્મ મૂક્યો ને એટલે, કારણ કે ધરતી છે એ માં હે, અને માં જનેતા કરતા પણ હરા છે, કારણ કે માં તો નવ મહિના પેટમાં રાખે ને પાંચ આઠ વર્ષ થાય ને એટલે પછી કાંઈ બહુ પડી ન હોય ને વીસ વર્ષ થઈ જાય એટલે મૂકી દઈએ. આ ન મૂકે જિંદગી આખી. આ જીવીએ ત્યાં લગન, એને જીવીએ ને ત્યાં લગન આ અનાજ પેદા કરીને આપણને આપે. મા અનાજ જ દેતી હોય ગર્ભાશયમાં, અને માં વરસ દી ધવરાવે એટલે બે વરસ પછી એ કાંઈ ના દે, પછી તો ધરતીનું જ ખાવાનું હોય. તો સમજી લીજે સો વરસ જીવીએ એમ બે જ વરસ માનો ગુણ હોય તો આ માથી હરાશે, એની માથે આપણે ટ્રેક્ટર હાંકીએ એટલે આપણે ભાવ નથી આવતો. દવાઓ છાંટીએ, આવી દવાઓ છાંટીએ, અમે અમે છાંટીએ, કંઈ અમે હરાવાના નથી. તમને એમ કહીએ કે અમે નથી છાંટતા, અમે છાંટીએ. આમાં નથી, જો આમાં નથી મૂકવી પડે. આ રોગા સણા વાવ્યા, આમાં ઓલી આપણે જે દવા આવે ને દવા નથી મૂકવી, કારણ કે ખબર હતી કે આમાં ને થાહે નહીં, થાહે તો રામ લખન ઊભા આપણે ઘેર, એટલે હાથી મૂક્યું એટલે સણા જ નીકળતા હોય વચમાંથી. ત્રણ ઇંચને ગાડે, ત્રણ ચાર ઇંચને ગાડે હાલતા હોય, અને ઓલા તો આઠ ઇંચ કે દસ ઇંચનો ગાડો હોય, ગારો ન રાખો તો એક તો ટ્રેક્ટરની રાપુ જાડિયું હોય, બ્લો નાખતા હોય એટલે. અને બીજા નંબરમાં ટ્રેક્ટર ઝડપથી હાલતું હોય એટલે દાટે. અને આમાં તો રાપુ ઝીણી હોય બ્લોનની અને દાટે નહીં, અને કાંઈ માથાકૂટ નહીં. જોવો ત્યાં વરે એટલે કેમ હાવ નિરાયતી થવરશે એની મેરા.
જોઈ લે, એને નિરાંતી થાય. મારા મેરા હોય તો વાઈડઅપ કરે, મારી મેરા હોય ને તો વાઈડઅપ કરે. ત્યાં વરવામાં દીવા ને કે વાઈડઅપ કરે, હું કંઈક એક સાપટ મારી દઉં એને, એ વાંધો હોય યાદ રાખે કાંઈ એમાં. ચાલ, એટલે કેમ બાકી જીપીએસનું વાવેતર એક સોલિડ, પણ આ કોરામાં સારું, એને કોરામાં લીલામાં ખેતર ને તારે. એટલે આવો હવે તમને એક આગળ આપણે નવા સભ્ય આવ્યા એ પણ બતાવી, આગલા વિડીયામાં બન્યા રહેજો. અમારે પપ્પુભાઈ હાકે પાવડા તો હવે. પછી જો અમારે એક નવા સભ્ય આવ્યા, એને આજે આવ્યા તો અમારે કાવેરી, એને કાવેરી વ્યાણી. તો એક માતા આવ્યા, એવા ને કે એક માતા પૂગ્યા, જોઈ ને એવા ને કે નહીં. આની દાડી કાવેરીની અમારી પાસે હતી, એની મા હતી. અને આ મેલડીમાંનો વેલો છે, એવાર ને કે મેલડીમાં દેવાભાઈ છે ને ત્યાંથી, એવાર ને કે એનો વેલો છે. આની મા, આની દાડી હતી આપણી પાસે, આની મા હતી અને ત્યાંથી આવ્યું. અને દાડી આપણે દઈ દીધી સુરત, અને મા છે જામનગર, અને કાવેરી આપણી મેરા છે. પાંચસો ગાયોમાંથી બેસ્ટ ગાયું હતી ને એ છે આ પાંચસો ગાયોમાંથી. આની માય આપણી પાસે હતી, પછી આની માય હતી, પછી આ રાધા બેઠી ને રાધાની માય હતી, અર્જુનની માં નથી. લઈ લ્યો. પછી અહીંયા અમે આપણે નવા સભ્ય આવ્યા એ બતાવીએ. લઈ લ્યો, ફઈ ભત્રીજી બે ફેર્યું હોય. આ એની ફઈ છે, વાં ભત્રીજી જો અમારે ભીમની દીકરી છે. કાલ ઈવારના કાલ આવી છે ને હાડ બાડ જોવો એટલે ભીમના હતા એવા જ, કંઈ ઘટે નહીં અમારે. જો લખન બેઠા અહીંયા, હવે જરાક ઊભા થાવ તો અમે આમ ડેલામ જઈએ. જોઈ લે, અકોરે મરઘ્યું કંઈક વીણે. આપણે જરાક હજી આમ લાઇટું ચાલુ હોય બંધ કરીએ. જો જો ઊભી થઈ, નામ છે ભગવતી. એના હાર્ડ છે એના ભાઈ જબર તારી. એ એનો બાપ એવો જ હતો કાબરો. આવી ફઈ આવ્યા, ફઈ ફઈ હટે પણ મારે હજ પગું બગું નામ થાંભલા જેવા હે. જોઈ લે. હા હા, એને કે ફઈ, આ એની ફૂઈ થાય, એને કે ફૂઈ કુટાડે. એને કે આનો ભાઈ હતો અનમોલ રતનનો, એને અનમોલ રતનનો ભાઈ હતો, એ આનો બાપા થાય. જોઈ લ્યો આવી હતી, એવો જ હતો. હાડ ને એમ કાંઈ ઘટે નહીં. નામ ભગવતી રાખ્યું, ભીમની દીકરી છે ને એટલે ભગવતી. ને આ અમારે અનમોલ રતન ઊભી, જોઈ લ્યો.
કંઈ ઘટે નહીં. એ આખું બાયખું ને માથું ને એમ કંઈ ઘટે નહીં. પણ આના આડીથી હરા હજી આજ સાંજે આવી સો વાગે. આ જો બેયની માવું અહીં આવી ગયું, કાવેરી આવી ને રાધુય આવી. હવે રાધુ તારી દીકરી જ મોટી થઈ ગઈ. હજી રાધુય અમારે ખૂટ છે, એટલે હવે સીમન મુખ્યું કોઈ ખૂટનો, કારણ કે અમારે ડોઝ બગડી ગયા ભીમના, ભાઈ અર્જુનના ને ભીમના ને બધાય બગડી ગયા. આમાં જો એના હાટું પાણી ભરીને રાખ્યું તો અમારે કંઈક માતા ખોલ નાખે, અહીં ડંગળી મૂકી હાડી જોઈ ને, જો જો એને ખીચ સડે મારે હોલીને, એને કે માથા મારે એને, એને કે માથા મારવા જાય એવું હોય ભાઈ. એને ટોપ ક્વોલિટીની ગાયું હોય એમાંથી. જો અમારે મોર પણ પાણી મીજો પીવા તો પાણી આવે એને, જો જો હજી રમત્યું કરે બોલાયમાં તો એને ન ખમે એમ તો પછી એકાદો દી ઓલું કરીએ પછી નહીં બોલાવે. લ્યો માતા પગું બહુ એમ જાડા થાંભલા જેવા લાગે એમ, એને હાર્ડ એમ એની વાછડીને કેવું પડે એમ નરવી બહુ નથી, પણ હવે તો દૂધ પીએ એટલે એની મા દૂધવાળી પહેલો વેતર જ વ્યાણી. હા તો હા ભાઈ આશીર્વાદ દેજો, ઊભી રહે તું. એટલે અમારી તંદુરસ્ત રહીએ ને કાંઈ થાય નહીં. ભગવતીની ભગવતીની બોલાયમાં તું બોલાય લે જલ માથે ચડાવી નાખે બોલાય મને લે આ તું બાંધે દેવી જોઈએ ને તું માર્યા જ રાખી એને. એને દૂધ પીએ ને કંઈ કામ હોય નહીં, એને દૂધ પીએ જો જો પાછી મારવા ગઈ. ઓલી ઝીણકી છે એક દીની, કાલ સાંજે આવી, કાલ સાંજે આવી. અને અમારા ભૂત એમ કે ભૂત કાંઈ સમજતું નથી. જો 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 વરે માથું લે, આ ધાવવા જાય ને ઓલી મારે. એ ભૂત તો એને બોલાયમાં બોલાયમાં તારા ભાઈની દીકરી થાય. જો નામ છે એવા જ ગુણ છે અનમોલ રતન, પણ એ રેવા દે લે અને બાંધ દેવા દે મને, ને ઓલીને મારીએ. હાલ્યા બસ ઊભી રે. અહીં જે એમના હાટુ એમ તો રાખ્યું સોડો બે બાંધી મૂકી એને, ઓલીને લગાડશે. ઓલી દાવું આવે જો પાછી આવી તો બિચારી થોડી સમજે. જો એને આવી એને એમ કે આ મારી માં હે, આમ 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 માતા આમણે બેસી જતો ને કઈ મારશે ભૂત. એને ભૂત છે ને મારે. બા હા બેસી જા, એને ત્યાં જ જાવું. જો ધરાર જાય એના પાસે ઓલી આગળ ઉલારી.
થાવું હાટું જાય. એ એકાદ વાર મારીએ પછી નહીં જાય પાછી. એ ઓલી નહીં કે હું ધાવવા જાય ને ઓલી કૂટડે, એમ તો કંઈ થાય નહીં મારે આસુ આસુ. પેલી અમારે લખન કરાઈ સડાવી એના કાંટાને જોઈ લ્યો. હવે પીસા આવવા માંડ્યા, જોઈ લ્યો કલરવાળા બે ત્રણ થઈ ગયા એવા. એને બહુ રૂપારો લાગે કરાઈ સડાવે એટલે. જો ઉતારી નાખી મારે. જરાક હમણાં જાય જો વીડિયો ઉતારવા દઈએ તો. જો અહીંયા સડાવે ને મારે પાસે ઉતારી નાખે. હમણાં અમારે રાધુ ખૂટશે એટલે ડૉક્ટર આવે સીમન મૂકવા. તો અર્જુન ખૂટે પણ વજનવાળો બહુ હે ને મોટો હે એટલે ફરતો નથી. તો અહીંયા બેઠો, એને અહીંયા બેઠો. એ અનમોલ રતનનો બાપ છે. એના સીમન હતા ને એટલે રાધાને મૂક્યો હતો. હા ભૂત આ બે એનું કંઈક કરવું તો પડશે, નક ને કર્યું કરવું પડશે. આ કાં ગુણ ભાંગે નાખી. ઓલી ધાવ હાટું થઈ ને આવે ને ઓલી મારે. એ હાવ ઝીણકી છે ને આને ક્યાં કાંકરે જ ફેરી જવા દેવી જોઈએ, પણ એને ધવરાવવું આવવાની પાછી ઘણી થાય. જો ઓલી ભાગી તો એમ તો ગઈ, ત્યાં જઈને બેસી જાય તો તો કાંઈ નહીં, એ બેસી ગઈ. હા, હું તો એક બે દી થાય તેને ખબર પડી જાય કે ભૂત પાસે જવાય નહીં. એવું હે ભાઈ, અમારે ભીમ નંદી હતો ને એની વાસડી છે અને આ કાવેરીની દીકરી જો.